બનાસકાંઠામાં તમામ કાયમી ફટાકડા લાયસન્સ રદ કરી દેવાયા હતા, ત્યારે હવે તહેવારને અનુલક્ષીને તંત્રએ હંગામી લાયસન્સ આપ્યા છે, પરંતુ આ સાથે જ સેફ્ટી માટે નિયમો પણ કડક બનાવવામાં આવ્યા છે. ડીસા બ્લાસ્ટ કાંડ બાદ તંત્રએ ફટાકડાના વેચાણ પર તવાઈ બોલાવી હતી. તમામ કાયમી લાયસન્સ રદ કરવામાં આવ્યા હતા. જોકે દિવાળી જેવા તહેવારને ધ્યાનમાં રાખીને હંગામી લાયસન્સ આપવામાં આવ્યા છે, તે પણ ફાયર સેફ્ટી અને કડક નિયમો સાથે. આ લાયસન્સ પહેલાં પોલીસ અને નગરપાલિકા વેરિફિકેશન કર્યા બાદ જ અપાયા છે, એટલે હવે લાયસન્સ વિના ફટાકડાનું વેચાણ શક્ય નથી. ફટાકડાના વેચાણ માટે જે વેપારીઓને હંગામી લાયસન્સ અપાયા છે તેઓ તમામ સેફ્ટી નિયમોનું પાલન કરવું ફરજિયાત છે. કોઈપણ રીતે નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે કડક પગલાં લેવામાં આવશે. gujarat સરકારની નવી ગાઈડલાઈન અનુસાર વેપારીઓએ પણ સેફ્ટીના તમામ નિયમોનું પાલન કર્યું છે. દુકાનોમાં ફાયર સેફ્ટી કીટ, અગ્નિશામક, ફાયર એક્ઝિટ જેવી વ્યવસ્થાઓ સાથે ગ્રાહકોની સુરક્ષા માટે તકેદારીની વ્યવસ્થાઓ કરાઈ છે.
આગામી દિવાળીનો પર્વ નજીકમાં જ છે. બજારની અંદર લોકો સારા એવા પ્રમાણમાં બધી ખરીદી કરવા નીકળ્યા છે અને બનાસકાંઠા જિલ્લાની અંદર જ્યારે દિવાળીનો પર્વ એટલે આપણા હિન્દુઓનો મોટામાં મોટો પર્વ કહેવાય અને હિન્દુ ધર્મ પ્રેમી પ્રજા દિવાળીના તહેવારની અંદર ફટાકડાથી વંચિત ન રહે એને ધ્યાને લઈ અને આપણા જિલ્લાના સમાહર્તા આદરણીય કલેક્ટર સાહેબશ્રી તેમજ આપણા પ્રાંત સાહેબશ્રીએ લોકોની આ વસ્તુઓને ધ્યાને લઈ, અમારા ફટાકડાના વેપારીઓની આ બાબતને ધ્યાને લઈ અને અમને બધાને ફાયર સેફ્ટીના જે પણ નિયમો છે, ફાયર સેફ્ટીની જે જે વસ્તુઓ લગાવવાની છે એ બધું વસ્તુઓનું ધ્યાને લઈ અને એ બધા નિયમોનું પાલન કરવાની શરતે અમને હંગામી ફટાકડા પરવાના આપ્યા છે. હું સૌ બનાસકાંઠાવાસીઓને આગામી દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
મારું નામ વિક્રમભાઈ આચાર્ય છે. હું થરાદથી પાલનપુર ફટાકડા ખરીદવા માટે આવ્યો હતો અને દર વર્ષે આવું પણ છું. આ વર્ષે જે મેં ફટાકડાની દુકાનની અંદર આ બધી સેફ્ટીની વસ્તુઓ પહેલી વખત જોઈ અને મને પણ એવું અચાનક હેરાન લાગ્યું કે ફાયર સેફ્ટી, પછી ફાયરના જે બાટલા આવે છે તે અને પાણીની ટાંકી, રેતની ડોલો, આ બધી બહુ બધી સેફ્ટી જોઈને મને પણ એવું થયું કે મને આનંદ થયો કે આ સારું કહેવાય એમ, અને જાનમાલને કોઈ તકલીફ ના પહોંચે એવી વ્યવસ્થા મેં આ ફટાકડાની દુકાનોમાં જોઈ અને અમને પણ અતિ આનંદ થયો.
ડીસાની દુર્ઘટના બાદ તંત્ર અને વેપારીઓ બંને સજાગ દેખાય છે. દુકાનોમાં સેફ્ટીની વ્યવસ્થા દેખાય છે, ત્યારે ગ્રાહકોને અત્યારે તો સેફ્ટી જેવું દેખાઈ રહ્યું છે.